રોટલો બનાવવાનું ચાલુ થઈ ગયો. લોટલો ફાટશે કે નહીં?
ફાટે ખરા, મેથી વાળો, મેથીના રોટલા થોડા ઓલા.
ફાટે?
ફાટે તો ખરી ને, લસણ બસણ.
બનાવી દો.
બનાવું.
ટીપતે ખબર પડે ફાટી જાય છે શું થાય રોટલો.
પણ ઊભા તો રહ્યો, એમાં થોડો ટીવાય. નાના નાના બનાવીને ફાટે તો ખરા.
મેથી વાળો રોટલો હે?
થાય તો કઈ નાનો નહીં થાય. એ ફાટે.
ફાટો.
તો ફાટે પછી લસણ આમાં હોય ને.
એ ફાટશે જ. લસણ એ ભેગું હોય એટલે ફાટે.
એટલે તો મેં લસણ હાવ નાનું સુધાર્યું હતું.
એમ ચાપડી કરીને નાખ દે તો ન હાલે લોઢીમાં?
કાચો રહે ને.
કચોરી.
તે કાચો ન હોય, જાડો જાડો.
લોઢીમાં નાખ દે, શું વાંધો એમને?
હમણાં ગરમ થાય.
હાલે હાલે, નાનો નાના કરી નાખે, બહુ મોટા નહીં.
એવા જ હોય ઢેબરા, અને શું કહેવાનું હોય?
હે? ઢેબરા જ હોય.
તો ઢેબરા જોઈએ કે આ થોડો રોટલો થાય.
તેલમાં તળવાનું કે એમ?
તળવાનો પછી.
તળવું પડે.
જેવો તેવો શેડવી નાખો પછી તળી. એને ઉખડશે નહીં. ખાઈ તો લસણ કેવું દેખાય?
લસણ દેખાય ને, ટીપાય નહીં ને, આખો લોટ હોય તો કંઈક ટીપાય, નકર ન ટીપાય.
હા, જો જો, હવે આને હાંધવાનો જ નહીં.
હા, તો ન હોય, હવે સીધું મૂકી જ દેવાનું હોય લોટી ઉપર.
નાખ દો.
હો, ફાટી જશે નકર આવ.
હાલો, જય માતાજી.
માતાજી નામ લ્યો એટલે એમને એમ નીકળે.
હા.
તોય ફાટી જાય એવું નથી, માતાજીનો હાથ ન હોય ને તો તેલ નાખે એટલે વાંધો ન આવે. ને પલટી મારવામાં જ હવે તકલીફ પડશે.
એ તમે બેઠા હો ને, મારે કેવું ઉપાધિ? હમ.
પાછું બીજું ઓગારવાનું ચાલુ હે.
હમ.
ઓગારો ઓગારો. કેટલા બને, બે કે એક?
નહીં.
ત્રણ.
તે બે તો હું જ ખાઈ જઈશ.
વાહ, હાલો બનાવી તો ખરી. હાલો, મેથીવાળો રોટલો થઈ ગયો તૈયાર. જો, મેથીવાળા રોટલા અને આ કઢી અને છાશ, એને છાશ ભાવે અને આપણને કઢી ભાવે.
મરચું ખાવું?
ખાઈએ, કેવું લાગે.
મસ્ત હો કઢી, કઢી એક નંબર, મજા આવે એવું.
તમે તો કહેતા હતા ને મને નહીં ભાવે.
મજા આવી.
તો હમણાં કહેતા હતા નહીં ભાવે.
ના, કઢી મસ્ત બનાવી હો. મેથીવાળો રોટલો એમ ગરમ ગરમ હે જો. ઠંડીમાં તો આ જ ખવાય એકદમ. હાલો, ખાઈ લે, બીજું હું. Bye bye. મજા જ આવે રાખે.